ચચી રિહાઈ ગયો છે, ચચી રિહાઈ ગયો છે. મિત્રો, ગુડ મોર્નિંગ. અમારો શુભ સવાર. અમારા ઘરનો છે નજારો. અત્યારે ઘર અમે ઊભા છીએ. અત્યારે શિવાંગીને રિસામડો આવે છે. ભાઈ, શિવાંગી રિસાઈ ગઈ છે ભાઈ. હે, શિવાંગી રિસાઈ ગઈ છે ને બંસુભાઈ શું ખાય છે? નાસ્તો કરે છે અત્યારે? નાસ્તો ચાલુ છે અત્યારે.
આજે મેરા બિયા પડેગા.
ચચુ ના લે કઈ પડી ગયું? ચચી ખાધું એવું? ચચુ, શું ઈચ્છા છે? રિસાઈ ને રિહમડો ચડ્યો છે જો. ચચી રિહાઈ ગયો છે, ચચી રિહાઈ ગયો છે. શિવાંગી અમારે રિહાઈ ગયો છે અને કાલથી તો નેહા જવાનું છે, બરોબર છે? અમારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. શિવાંગી કાલે નેહા જવું પડે છે એટલે રિહાઈ ગયો છે. હવે આનંદનો નજારો તમને બતાવીશું. બેગો બેગો લેવા જવાના છે હવે. બંછુડાની અમે પાંચ બેગો લાવવાની છે અમારે. પાંચ બેગો લાવવાની છે એટલે અમે જવાના છીએ આણંદ. આણંદ અમારે સસ્તી બેગો મળી જાય એટલા માટે ડિસ્કાઉન્ટ બી આલે અમને બેગો ઉપર. એટલે અમે કીધું બેગો આણંદ લેવા જઈશું. આણંદ અહીંથી બહુ થતું નથી, અમારે ત્રીસ કિલોમીટર આણંદ થાય, એટલે મેં કીધું આણંદમાં બેગો લઈ આવીશું ને અમે હવે કાલથી આ રવિવારે જઈશું બેગો લેવા. તો રવિવારે જ હોય ને, આ તો સોમવાર તો થયો, હવે કેટલું બે ત્રણ દિવસ હશે ને. કોમ
ના બા, તો કલ यहाँ જાનું તમાર.
બેગો જૂની બેગો લઈને જવાનું પછી. હા, ને એવું લાગે તો બેગો બેગો લેવા જવાનું છે તો ટાઈમ મળશે તો વહેલા લઈ આવીશું, પણ પછી લેટ, કારણ કે થોડુંક કામ ચાલે છે બાજરીનું વધારે, એટલા માટે તો મેં કીધું થોડાક લેટ જઈશું. આ છે અમારો ધાબા પર આકાશ ઉપરનો નજારો છે ને અમે અહીંયા ઊંઘી રહીએ છીએ અત્યારે. ખેતરમાંથી ઘર આવીએ એટલે અમે અહીંયા આરામ કરવા અહીંયા આકાશી ઉપર આવી ગઈ આરામ કરવા, બરોબર છે? એ વાંઠો યાર તૂટી ગયું એવું લાગે છે ફાટું. કંઈ આરામ કરીએ હવે. કામમાં કામ પતી જવા આવ્યું છે, એક બે ખેતરોનું કામ બાકી છે બાજરીનું. પછી ફરવા જવાના છે રણુજા. અને તમને બ્લેક બતાવીશ કે રણુજાનો કેવો તમને નજારો છે. બીજ ભરવા જવાના છે અમે, એટલે બાર બીજ ભરવાના છે, એટલે આખો વરસ વિડીયો રણુજાનો આવશે. એટલા માટે મારી વિડીયોને લાઈક, શેર, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કે તમને હું રણુજાના દર્શન કરાવીશ યાર, બરાબર છે? એટલે શું કરવા ચડેલો ઉપર? તો બોલ લેવા તો ઉપર ચમ ના આવે છે બોલ?
હવે પૂનમ આવી ગઈ છે નજીક, જો પૂનમ નજીક છે. હવે આ પૂનમનો નજારો છે અત્યારે ડાકોર. પછી તમને પૂનમના તમને દર્શન કરાવીશ હું તમને રાજા રણછોડના દર્શન હું તમને જરૂર કરાવીશ. હવે પૂનમે આ પૂનમે ગણતરી તો છે જ, મેં કે ડાકોર બાકોર જઈશું, રણુજા જવાનું છે, બીજે રણુજા જઈશું ને પૂનમે ડાકોર જઈશું, તો તેનો તમને બ્લોગ જોવા મળશે. એટલે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેવાના, બરાબર છે? એટલો તો સપોર્ટ કરવો પડે યાર તમે યાર, ગુજરાતી થઈને યાર તમારા માટે આટલી બધી મહેનત કરું છું હું યાર. બહાર બહાર ફરવા જઈશ, એનો નજારો દેખાડીશ તમને, બરાબર છે? મારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચલો હવે ખાવા બનાવી દે તો શું ખાવા બનાવવા છે આપણે જોઈ લઈએ. પછી જુઓ છે બગલાનો કેવો નજારો હોય છે, હાય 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 હાય, બહુ સરસ નજારો દેખાય છે. ને અમારા ગામડાનું ઘર છે ને, અમારા ગામડાનું આકાશી ઉપર અમે અત્યારે આરામ કરીએ છીએ, કારણ કે કામ કરીને આવ્યા ને એટલા માટે. અમારી વિડીયો કેવી લાગી કમેન્ટમાં જરૂર લખાવજો. જય રણછોડ.